Audio Jungle.
ભગવાન ગણપતિ દાદા બિરાજમાન છે અને જે કઈ ભૂમિના દેવ છે એ બધા કેળાની ઉપર બધા બેહાડ્યા છે. પુષ્પાણિ પ્રતિગૃહ્યતામ. ભગવતે નમો નમઃ. પુષ્પમ સુપુષ્પમ સમર્પયામિ. શ્રીગંધૌ ચંદનૌ દિવ્યં શ્રીગંધૌ ચંદનૌ દિવ્યં ગંધાઢ્યં સુમર શાંતિરેવ શાંતિઃ શાંતિઃ શાંતિર્ભવતુ સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. સ્વસ્તિ શ્રીમન્મહાગણાધિ. ગોળા બહુ કર્યા છે, કોમ કરજો. ગુરુપ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ. ગણપતિ દાદા બિરાજમાન છે અને જે કઈ ભૂમિના દેવ છે એ બધા કેળાની ઉપર બધા બેહાડ્યા છે. નાગદેવ છે, વાસ્તુ.
થઈ રહી છે. આપણે ખૂબ જોરદાર તાલીઓના નાદ સાથે આ દીપ પ્રાગટ્યને વધાવીશું. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે.
આ વિસ્તારની અંદર ભારે વરસાદના કારણે સુખી ડેમ ઓવરફ્લો થયો અને અચાનક પાણી છોડવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ અને છોડ્યું ત્યારે આ પુલ ધ્વસ્ત થયો. ત્યારે વિસ્તારના આગેવાન મુખ્યમંત્રીશ્રીને ખાસ કામ અર્થે મળવા ગયા છે, એમને કામ અર્થે બોલાવ્યા છે એટલે ઉપસ્થિત રહ્યા નથી. અમે બંને લોકો હતા અને જોયું અને વિભાગના નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર આવતી ભારજ નદીના પુલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા, સંખેડા મત વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય અભયસિંહભાઈ તડવી, જિલ્લાના અધ્યક્ષ આદરણીય ઉમેશભાઈ અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા અને અને આ વિસ્તારને જોડતો આ જિલ્લાનો મુખ્ય રોડ છે, એનો લાભ મળશે.
હાલો ભાઈ, સભામાં ઉપસ્થિત.
ત્યારે હું આજના તબક્કે ભારત સરકાર અને આ વિભાગના માન્ય કેન્દ્રીય મંત્રી આદરણીય નીતિનભાઈ ગડકરી સાહેબ અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું કે એમણે પણ છોટાઉદેપુરના નાગરિકોની ચિંતા કરી. વંદે માતરમ, ભારત માતા.